હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. મારા 89,000 ફોલોવર્સને સલામ, ધન્યવાદ. આપ લોકો મારી ફેસબુક જોવો છો, લાઈક કરો છો અને પસંદ કરો છો. આપને ગમે છે, ખૂબ ખુશીની વાત છે. આપ મને આવું નવું નવું મૂકવા માટે પ્રોત્સાહિત કરો છો, એ માટે ધન્યવાદ. આજ હું તમને બતાવી રહ્યો છું સાકરોળી ડેમ, કે જે વડિયાથી હનુમાન ખીજડીયા વચ્ચે આવે છે અને અનેક ખેડૂતોને પિત્ત માટેનું પાણી પણ મળે છે અને ડેમ આજે છલકાયો છે. તો આજે એનો નજારો તમને બતાવું મિત્રો. તો કરો Raj Studio follow, like અને યુટ્યુબ કરો સબસ્ક્રાઈબ. કરો Raj Studio follow. આ નજારો છે સાકરોળી ડેમનો, કે જે ગઈકાલે ઓવરફ્લો થઈ ગયો. આ એનો વિસ્તાર છે ડેમનો. વડિયા વિસ્તારના તમામ મિત્રો આ રોદક દ્રશ્ય સૌંદર્ય જોવા માટે આવી શકે છે. વડિયાથી 6-7 કિલોમીટર જ આ ડેમ થાય છે. ખોડિયાર મંદિરની જે હેડો ડુંગર છે એની પાછળના ભાગે જ આ ડેમ આવેલો છે. કુદરતના સૌંદર્યને સોળે કળાએ ભરી દીધું છે. તો આ આહલાદક નજારો એન્જોય કરવા પણ આવી શકાય એવું છે. આ વિસ્તાર છે એ હનુમાન ખીજડીયા ગામ.